हाय गाइस एवरीवन, दोस्तों तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव जी, महाकाल जी, माता जी। तो देखो साढ़े ग्यारह बज चुके हैं और आज है ना आलस आ गई है शरीर पे, आलस। <laughs> तो आलस करते करते इतनी भिंडी मैंने काट ली है। अभी इतनी भिंडी की सब्जी बनाएंगे। सबके घर में है ना बुखार, सर्दी, उधरस, तो अभी भिंडी की सब्जी बना देंगे। और ये है हरी मिर्च, इसको भी काट लेंगे, इसे सेक के खाएंगे। तो थोड़ी सी सब्जी बनानी है गाइस, चलो उठ जाते हैं और फिर काम की शुरुआत में लग जाते हैं। तो अभी फटाफट से सब्जी का बघार कर देते हैं पहले। તો જો આપણે જમી કાઢીને ગાઈસ બેસી ગયા, જમવાનું બધું પતી ગયું છે. અને બેલ્ટ જો, બેલ્ટ હાલત જો તમે, હાલત આખો તોડી નાખ્યો ક્રિશ. અને આ ઘડિયાળ જો, આ ઘડિયાળ છે ને હું બતાવું, આમાં છે ને સેકન્ડ કાંટો જોઈ રખડે બિચારો, કેવો રખડે છે ચારે બાજુ. ક્યાં ગયો પાછો? હમ જો ક્રિશ, તે આમાં સેકન્ડ કાંટો ન કરાયો?
આજ રવિવારે બંધ ન હોય.
હા, આજ રવિવાર હતી, આમાં સેકન્ડ કાંટો નીકળી ગયો છે. તો જો બંધ કરી દીધી છે. આજે દુકાન બધી બંધ હોય અમારે, કારણ કે રવિવાર હોય ને.
દવા દે.
શું દવા? હાલો આપી દઉં. તો જો ક્રિશને દવા આપી દઈએ પહેલાં. કાલે બાટલો ચડાવ્યો, પરમ દિવસે કાલે, તો હજી ફેર નથી પડ્યો. તો થોડુંક પાણી સાથે એને દવા આપી દઈ. પાછો કાલે બોટલ ચડાવી, પણ એ હોસ્પિટલે ચડાવી, પછી મેં ઘરે શું બોલાવવાના ખોટા. જો એક આ ગ્રીન કલરની છે, કફ જામી ગયો છે એટલે આ ફેફસાની ઉધરસની બે બે ચમચી. અને આ કઈ છે? આ ફ્લેમોક્સ, ફ્લેમોક્સ છે, ફ્લેમોક્સ. અને આ એક આ સાંજે રોજ.
ઢગલા કરી નાખ્યા હો પણ ક્રિશે. અને એક આ છે રીબીસાપ રીપસાપ સોડિયમની. ઇંગ્લિશના આવડે નહીં ને, બધું બતાવી દઉં ને તમને. જો આ છે મેઇન આપણી પેરાસિટામોલ. તો આટલા ઢગલા કર્યા છે અને બોટલ ચાલો કઈ લેવાની છે? આ સવાર સાંજ ભૂખ્યા પેટે. આ નથી લેવાની, સાંજે એક. આમાં જ કંઈ લખ્યું જ નથી ક્રિશ. આ મોટીમાં તો કઈ છે? એમોક્સુ ફ્લેમોક્સ સીવી. આમાં જોઈ જોઈ લખ્યું જ ક્યારે? ફ્લેમોક્સ સીવી. ક્રિશ, અત્યારે કોઈ દવા જ નથી, સવાર સાંજ જ દવા છે ભાઈ. અત્યારે તે સવાર ન લીધી હોય તો અત્યારે પી લે. હાલ આપી દઉં, હાલે લઈ લે. ઊભો તો થા, લાઈટ બાઈટ કરીને દેખાય. ઢોળતો નહીં ક્રિશ, તરત કીડિયું થશે. કડવી છે. આ પેરાસિટામોલ નહીં લેતો, ત્યાં લઈ લીધી ને, લઈ લે. ઢાંકણું જોજો, એક ચમચી જ છે. એમ નો દવા પીવાય ક્યાંય. જોયું તે જગતમાં એમ દવા પીતા? એનું માપ હોય એમ પીવાનું.
આ એટલું માપ જ જોઈએ.
એ વધારે તો એવા ત્રણ ઢાંકણા પી ગયો. અરે ક્રિશ, ત્રણ ઢાંકણા પીવાઈ ગયા. હવે તો જોજે સાંજ સુધી સૂતું રહેવાનું.
રેડી થઈ
જોઈએ, દવા વધી ગઈ ને એટલે
જાય. ભૂખા પેટની.
તો એ જેમાં પેલા લઈ લેવાની, લઈ લીધી હોત.
હાલ.
કેમ હવે નથી? હવે આ દવા વધી ગઈ છે એટલે હવે સુઈ જા, કારણ કે હવે મને લાગે છે સાત આઠ વાગી જશે ઘેન ચડવાનું તને.
જ્યારે દવા આપીએ ને તો એ જો આમ જ બોટલ પીવે, આમ પીવે, આમાં એનામાં ઢાંકણું આપ્યું છે, એનું માપ આપ્યું હોય, પણ એ માને જ નહીં તો પછી માને તો પાછો બે નાળિયેર વધારવા પડે. એવું છે, પરજા કોઈનું માનતી નથી. તો હવે છે ને મારે ઝાડવા સુકાય જ ને પાણી જોયું ગયું. અરે આવે છે જલ્દી પાણી વયું ગયું તો તો તકલીફ. ઝાડવા બિચારા છે ને તડકાના સાવ ચીમળાઈ ગયા. કાલે મેં આને નથી પીવડાવ્યું, આ ઝાડને છે ને કાલે નથી પીવડાવ્યું. અત્યારે તો મૂકી દઉં અહીંયા. બહુ કાળો તડકો છે અત્યારે, બે અઢી વાગ્યા અને બધા સૂઈ ગયા છે. બોલો, મને નીંદર આવે છે, પણ ક્રિશ અમારે બપોર સુવે નહીં, મને સુવા દે નહીં, એવું છે. આને જો સાવ બધું કાપી નાખ્યું, સારું થયું આમ તો કપાઈ ગયું તો. કેવું ફ્લાવર થઈ ગયું સરસ છે અહીંયાથી બુઠ્ઠું બુઠ્ઠું. જેટલા ઝાડ રાખો ને એટલી પરેશાની જ છે. જો આ તડકામાં તડકામાં ઝાડવાની ચિંતા થાય. તુલસીમાં જો રોપ જોતા હોય તો કેજો કેટલા નીકળે છે. ના હો, તુલસીનો રોપ કોઈને ન અપાય ક્યારેય. તમારા ઘરમાં તુલસી હોય ને તો આપતા નહીં કોઈ દિવસ કોઈને. જો આ પાણી, બાજરો પલ્લી ગયો મારો. બાજરાએ તો ગાંડા કર્યા છે. કેટલો તડકો, આટલો જ તપાવા નાખ્યો, બાકી જો બાચકું ભરી દીધું છે, કારણ કે આ વરસાદની બીકે ન તપાયું. છાંયો છે તો સારું, એટલો સરસ છાંયો હોય ને થોડોક ઝાડવાને ફૂલ પાણી પીવડાવી દઈએ ને પછી વાંધો ન આવે. થોડીક વાર આમ તો ફાસ કરી નાખશું તો અહીંથી તૂટી જાય, વધારે પાણી નીકળે. બાપા,
બોલો બોલો. હું તો તો ઉઠો છું.
चलो गाइस, सांझ का टाइम हो गया और देखो मस्त हम चक्कर लगा रहे हैं आंगन में। कितना अभी पानी भी चला गया लगता है, ગયા પાણી પણ આવ્યા જ કરે આવ્યા જ કરે। तो अभी देखो पापा की आवाज़ आ रही है, लगता है मेरे पापा भी आ गए हैं। उसको चाय पिला देते हैं, बाद में कुछ करते हैं। किसी के साथ फोन में बात कर रही। એવું છે. મારો અડધો હિન્દી ને અડધો ગુજરાતી બ્લોગ જોવાની કેવી મજા આવે છે, તમે લોકો કોમેન્ટમાં લખજો. મને હિન્દી બોલવાનો બહુ શોખ થયો મને, એટલે તો મસ્ત મજાનું જો પવન આજે બહુ સરસ છે. તો મારા પપ્પાને જલ્દી જલ્દી હું પેલા ચા પીવડાવી દઉં. હવે એ નહીં આવે, હાલો એ હવે નથી આવવાના. तो क्या है, अभी मेरा आंटी है ना इधर पे आए हैं, तो वो है मेरे भैया के घर पे, तो आने वाले थे, इसलिए मेरे पापा उसको फ़ोन किया कि मैं तुम्हें लेने के लिए आ रहा हूँ, लेकिन वो मना कर रहे। और मेरी भाभी कहीं घूमने जाने वाले हैं, तो कोई बात नहीं, पापा ने बोला तो अभी फटाफट से चाय तो मैंने है ना जल्दी जल्दी पी ली थी अपने लिए तो, और मेरे पापा के लिए गरम कर देते हैं।